દાંપત્ય જીવનની થોડી ખાટી મીઠી વાતો. તો ચાલો જાણીએ આપણે દાંપત્ય જીવન કેવું હોય છે. લગ્ન એટલે સાંભળો છો થી લઈને બેરા થઈ ગયા છો સુધીની સફર. લગ્ન એટલે આમ આવો તો થી લઈને આઘા ખસો સુધીની સફર. લગ્ન જીવન એટલે તમે મને મળ્યા સુધીથી લઈને જેવા મારા નસીબ સુધીની સફર. લગ્ન જીવન એટલે તમે રહેવા દો થી લઈને તમે તો રહેવા જ દો સુધીની સફર. લગ્ન જીવન એટલે માની જાથી લઈને હવે તો માની જા સુધીની સફર. લગ્ન જીવન એટલે ક્યાં ગઈ મારી વહાલીથી લઈને ક્યાં જતી રહી સુધીની સફર. લગ્ન જીવન એટલે આ તો આપણે ટકી રહ્યાથી લઈને બીજા હોય તો ક્યારનાય છૂટા પડી ગયા હોય સુધીની સફર.